Bagasara પાલિકા દ્વારા અડચણરૂપ દબાણો પર ચલાવ્યું બુલડોઝર. Bagasara ના કન્યાશાળા વિસ્તારમાં ડિમોલેશન કરવામાં આવ્યું હતું. બગસરા પાલિકા દ્વારા અડચણરૂપ દબાણો પર બુલડોઝર ચલાવવામાં આવ્યું હતું. લારી, ગલ્લાવાળા અને કાચી દુકાનો પર બુલડોઝર ફર્યું હતું. આ સમયે નગરપાલિકાના અધિકારીઓ અને વેપારીઓ વચ્ચે રકઝક થઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સ્થળે ગેરકાયદેસર દબાણો હટાવ્યા હતા. નાના વેપારીઓએ અન્યત્ર જગ્યા ફાળવવાની માંગ કરી હતી. ગરીબ ગરીબ ધંધાર્થીઓ દ્વારા રોજીરોટીનો ગંભીર પ્રશ્ન ઊભો થયો હોવાની હૈયાવરાળ ઠાલવી હતી.
આજ રોજ Bagasara માં જે કન્યા શાળાની આજુબાજુમાં દબાણો હેઠેલા છે તે માનનીય પ્રાંત સાહેબ બગસરા દ્વારા સૂચના મળી આવેલ તે મુજબ નગરપાલિકાની ટીમ, તાલુકા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા સંપૂર્ણ સંકલનમાં રહી અને આજે કન્યા શાળાની આજુબાજુમાં જે કાચા દબાણો હતા તે સંપૂર્ણપણે હેઠળ છે. કન્યા શાળાની આજુબાજુમાં કોઈ પાકા દબાણો ના હોય, લારી ગલ્લા જોઈ તો વારંવાર મૌખિક સૂચનાઓ આપી અને અહીંયાથી દબાણો ભગાવેલા છે અને આજે ડ્રાઈવ કરી અને સંપૂર્ણ દબાણો દૂર કરવામાં આવેલ છે. ના, અહીંયાથી જે લારીઓવાળા છે તે બીજા લોકોને કોઈ અડચણ ઊભી ના થાય તે જગ્યાએ વ્યવસ્થિત રીતે પોતાની જગ્યાએ પસંદ કરી અને આ પોતાની રોજગારી કરી છે.
નામ છે મોહમ્મદ તૌફિક કાદરભાઈ ચૌહાણ અને હું Bagasara ના સિપાઈવાળા તાલુકા શાળા કન્યા શાળાના પાછળના વિસ્તારમાંથી બોલું છું. અને બે દિવસની અમને અહીંયા વોર્નિંગ આપી ગયા હતા કે તમે આ ખાલી કરી નાખજો, અને બીજા જ દિવસે આવી અને ડિમોલેશન કરી નાખ્યું. આના માટે મારી માંગણી છે કે અમને આની તાત્કાલિક વ્યવસ્થા કરી દો, કેમ કે અમે હાવ ગરીબ માણસ છીએ, અમે ટકનું લઈને ટકનું ખાઈ છીએ. જો સવારે અમારો ધંધો નહીં ચાલુ થાય તો અમારા બાયડી છોકરા હેરાન થઈ જાય. ઘરમાં અત્યારે બધાને મા બાપને બધાને દવાઓ ચાલુ હોય, બધા અહીંયા નાના માણસો છે, રેકડિયું ધારક છે, એને અત્યારે નડવાની વાત છે. આખા ગામમાં દબાણ તો છે જ, પણ ખાલી બગસરા વિસ્તારના સિપાઈવાળા તાલુકા શાળાના કન્યા પાછળ કન્યા શાળા પાછળ જ કેમ દબાણ આવ્યું ભાઈ? એ જ કેમ નડ્યું? આ ચીફ સાહેબને રજૂઆત કરો તમે તાત્કાલિક, અને હાંજે અમારા ધંધા તાત્કાલિક ચાલુ કરાવો. હાંજે અમારો ધંધો ચાલુ નહીં થાય તો અમે આત્મવિલોપન કરશી.